EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. જિલ્લા પોલિસ કર્મીઓનું શૌર્ય સન્માન સમારંભ ઝાલોદ પત્રકારો દ્વારા યોજવામાં આવ્યો. દાહોદ જિલ્લા પોલિસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતા હેઠળ પીએમઆઈઓ પ્રેરિત જિલ્લા પોલિસ કર્મીઓનું શૌર્ય સન્માન સમારંભ ઝાલોદ પત્રકારો દ્વારા યોજવામાં આવ્યો. દાહોદ જિલ્લાના 45 જેટલા પોલિસ કર્મીઓને શિલ્ડ તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યા. દાહોદ જિલ્લા પોલિસ કર્મીઓનું 2024માં કરેલ ઉમદા કામગીરી માટે પીએમઆઈઓ પ્રેરિત ઝાલોદના પત્રકારો દ્વારા શૌર્ય સન્માન સમારંભ દાહોદ જિલ્લા પોલિસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતા હેઠળ યોજવામાં આવ્યો. સૌપ્રથમ દાહોદ જિલ્લા પોલિસ અધિક્ષક તેમજ પોલિસ સ્ટાફ ગોયલ પેલેસ ખાતે આવતા ઝાલોદ તાલુકાની શાન એવી ઢોલકુંડી સાથે ગુલાબની છોડો ઉડાવતા તમામ લોકોનું સ્વાગત પત્રકારો દ્વારા કરવામાં આવ્યું. શૌર્ય સન્માન સમારંભ ચાલુ કરતા પહેલા પ્રાર્થના ગીત ગાઈ સમારંભ ચાલુ કરવામાં આવ્યો હતો. ઝાલોદ ઝોનના ડીવાયએસપી ડીઆર પટેલ દ્વારા દાહોદ જિલ્લાનું અધિક્ષકનું સ્વાગત ફૂલોના બુકે દ્વારા કરવામાં આવ્યું હતું. આ શૌર્ય સમારંભ ચાલુ કરતા દાહોદ જિલ્લા પોલિસ અધિક્ષક એવા ડોક્ટર રાજદીપસિંહના નેતૃત્વમાં 2024ના વીતેલા વર્ષો દરમિયાન દરેક ક્ષેત્રે બારીકાઈ તેમજ ઝીણવટપૂર્વક પોતાની આગવી સૂઝબૂઝથી દરેક ક્રાઇમ સાથે સંકળાયેલા કેસોનો ઝડપીમાં ઝડપી ઉકેલ લાવવા માટે જિલ્લા અધિક્ષકનું ટ્રોફી અને સન્માનપત્ર આપી સમારંભ ચાલુ કરવામાં આવ્યો હતો. છેલ્લે ઝાલોદના પત્રકારોને માન આપી નગરના આમંત્રિત મહેમાનો દ્વારા દાહોદ જિલ્લા પોલિસ અધિક્ષકનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ દાહોદ જિલ્લા પોલિસ દ્વારા સુંદર કામગીરી માટે પીએમઆઈઓ તેમજ ઝાલોદ પત્રકારોની કામગીરીને વખાણી હતી. તેમજ પત્રકાર અને પોલિસ કેવી કેવી રીતે સમાજની પરિભાષા બને તે વિશે સવિસ્તર માહિતી આપી પ્રોગ્રામ પૂર્ણ કરેલ હતો. રાત્રિ દરમિયાન દાહોદ જિલ્લાના ગર્વ એવા સંગીત વિશારદ કપિલભાઈ દ્વારા સંગીતનો સુંદર રસ પીરસવામાં આવેલ હતો. Bureau report, I7 news Gujarati, Jhalod.
રાખવાનો મૂળ હેતુ ઝાલોદ નગરના જે પત્રકારો છે એમના તરફથી એક સુઝાવ આવ્યો કે ભાઈ, પોલીસ દિવસ રાત જે રીતે સખત મહેનતથી કામ કરી રહી છે દાહોદ જિલ્લામાં, ઘણા બધા પડકારો વચ્ચે ઝાલોદ પોલીસ અને દાહોદ પોલીસ ખૂબ પોઝિટિવ કામ કરી રહી છે. હાલમાં પ્રજામાં પોલીસનો એક સ્થાન છે. હાલમાં સાહેબના સતત માર્ગદર્શન હેઠળ ખૂબ સારું કામ કરી રહી છે, ત્યારે ઝાલોદના પત્રકારો મિત્રો દ્વારા એક સુઝાવ રાખવામાં આવેલો. એ સુઝાવને પોલીસ અધિક્ષકશ્રી દ્વારા માન્ય રાખી અને પોલીસ કર્મચારી અને અધિકારીનું પણ પત્રકારો દ્વારા સન્માન થાય એ બાબતે સાહેબશ્રીની અનુમતિથી આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પોલીસ અને પત્રકાર, એ પત્રકાર અને પોલીસ એક અવિભાજ્ય અંગ છે.